સમગ્ર ગુજરાતમાં વિદ્યાર્થીઓ જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા તે ધોરણ 10નું ગુરુવારે પરિણામ આવ્યું હતું. આ વર્ષે બોર્ડનું પરિણામ રેકોર્ડ બ્રેક આવ્યું હતું. સુરત શહેરનું 86.20% પરિણામ આવ્યું હતું, ત્યારે સુરત શહેરના રાંદેર વિસ્તારમાં આવેલી લોકમાન્ય વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ ઝળહળતી સફળતા મેળવી હતી. શાળાનું પરિણામ 98.45% આવ્યું છે, જે 8 વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓમાં એક વિષયમાં 100 ગુણ મેળવવાની સિદ્ધિ પ્રાપ્ત કરી છે, જ્યારે એકંદરે કુલ 21 વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે. શાળાના સફળતા મેળવનાર વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓનું તેનું શ્રેય શાળાના શિક્ષકો, મેનેજમેન્ટ અને તેના વાલીઓને આપ્યો હતો. શાળાના મેનેજમેન્ટ દ્વારા આ તમામ વિદ્યાર્થીઓને ઢોલ નગારાના તાલે ફૂલહાર પહેરાવી ધામધૂમપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું અને અભિનંદન પાઠવ્યા હતા.
પટેલ, લોકમાન્ય વિદ્યાલય નોન ગ્રાન્ટેડ, ધોરણ 9થી 12માં સંચાલક આચાર્ય તરીકેની ભૂમિકા ભજવું છું. દર વર્ષે અમારું રિઝલ્ટ ધોરણ 10 હોય કે 12, સાયન્સ કોમર્સ હોય, ઉત્તરોત્તર વધતું હોય છે. આ વખતે તો સાયન્સ કોમર્સ સાથે દસમામાં રેકોર્ડ બ્રેક રિઝલ્ટ મેળવ્યું છે. રાંદેર રોડ પર સૌથી વધુ રિઝલ્ટ 98.45% સાથે અને એમાં પણ રાંદેર રોડ પર પર્સન્ટેજ વાઇઝ 98% સાથે અમારી સ્કૂલની વિદ્યાર્થી પટેલ દેવાંશી સ્કૂલ પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. એટલું જ નહીં, સ્કૂલનું 98.45% રિઝલ્ટ સાથે 100માંથી 100 માર્ક્સ મેળવનાર એવા 8 વિદ્યાર્થીઓને આજે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અમારી દસમાની ટીમ એટલો હર્ષ અનુભવે છે, આનંદ અનુભવે છે. આ ખુશી કેમ ન હોય, હોય ને, કારણ કે અમારા હાથ નીચે ભણેલા બાળકો જ્યારે બોર્ડની પરીક્ષામાં 100માંથી 100 માર્ક્સ લાવે છે ને, એ સાબિતી છે કે અમે એને ભણાવ્યું છે. આથી આજે લોકમાન્ય પરિવાર ખૂબ ખુશ અને લાગણી અનુભવ વ્યક્ત કરે છે.
મારું નામ પટેલ દેવાંશી મનીષભાઈ. મારા લોકમાન્ય સ્કૂલમાં અભ્યાસ કર્યો છે. મારા 98 પર્સન્ટેજ મેં પ્રાપ્ત કર્યા છે. અભ્યાસ દરમિયાન અમે ડે ટુ ડે મહેનત કરતા હતા. અમે જે દિવસે જે વસ્તુ ભણીએ છીએ તે જ દિવસે તે વસ્તુ અમારા સર અમારી પાસે વંચાવે છે. મેં મારી સફળતાનો શ્રેય મારી શાળાને જ આપું છું. તેમણે પોતા કરતાં વધારે સમય અમારા માટે આપ્યો છે. અમે જ્યારે રાત્રે બી એમને કોલ કરીએ ને તો તે હંમેશા અમારા માટે તત્પર જ હોય છે. તેમણે ક્યારે પણ અમને ના જવાબ આપ્યો જ નથી.